મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. આ છે એ છ સૌથી ધનવાન રાશિઓ જેમનું નસીબ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે ઊંચાઈ પર. ગણેશજીની કૃપાથી જીવન ભરાશે ખુશીઓથી. હા મિત્રો, આવનારો સમય ખાસ બની રહેવાનો છે કેટલીક પસંદગી રાશિઓ માટે. ભગવાન શ્રી ગણેશજી હવે બાર રાશિઓમાંથી છ રાશિઓ પર વિશેષ કૃપાળુ થયા છે. હવે તેમના જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને શાંતિની નવી કિરણ પ્રવેશ કરશે. ગણપતિ બાપ્પાની કૃપાથી આ છ રાશિઓના જીવનમાંથી દુઃખ, અવરોધો અને ચિંતાઓ દૂર થવા લાગી છે અને એક પછી એક મળતી રહેશે ખુશખબરીઓ. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિઓનું નસીબ સાતમા આસમાને પહોંચશે. હવે સમય આવી ગયો છે જ્યારે આ રાશિવાળા બનશે ધન અને સંપત્તિથી ભરપૂર અને તેમના જીવનમાં શરૂ થવાનો છે એક નવો સફર, જેમાં દરેક વળાંક પર સફળતા અને ઉન્નતિ તેમનું સાથ આપશે. તો કઈ છે એ લકી રાશિઓ જે ઉપર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વરસવાની છે? આ વિડિયોમાં આપણે વિગતવાર જાણશું તે તમામ રાશિઓ વિશે જેમનું નસીબ બદલાવાની છેક ધાર પર છે. એટલે આ વિડિયોને આખરે સુધી જરૂર જુઓ અને એક સેકન્ડ પણ સ્કીપ ન કરો, કારણ કે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે દરેક માટે જેમની રાશિ આ યાદીમાં છે. વિડિયો શરૂ કરવાના પહેલા જે પણ ભક્તો ભગવાન શ્રી ગણેશજીના સાચા ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને એક લાઇક આપો અને નીચે કોમેન્ટમાં જરૂર લખો જય શ્રી ગણેશજી. આવું કરવાથી તમને વહેલામાં વહેલા ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ચાલો તો જાણીએ એ લકી રાશિઓ વિશે જેમને મળવાનું છે ગણેશજીના અપાર આશીર્વાદ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી. આ છ રાશિઓ માટે આવનારો સમય ખૂબ લાભદાયક સાબિત થવાનો છે. તેઓના જીવનમાં હવે કોઈ તકલીફ નહીં રહે. હવે તેમના નસીબના દરવાજા પૂરેપૂરા ખુલવા જઈ રહ્યા છે. ગણેશજીની કૃપાથી તેઓને માત્ર આર્થિક રીતે જ નહીં, પણ ઘરના સુખ, સમાજમાં સન્માન અને માનસિક શાંતિ પણ મળશે. આ રાશિઓ માટે આવનારા વર્ષો ખુશીથી ભરેલા હશે, સફળતા, ધન લાભ અને સુવર્ણ અવસરોથી. તેમણે કરેલા દરેક કાર્યોમાં મળશે સફળતા અને લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓ હવે પૂરી થઈ જશે. તો મિત્રો, જેને લઈને આપણે વાત કરી રહ્યા છીએ તે છ રાશિઓ ખરેખર ખૂબ જ નસીબદાર છે અને બહુ જલ્દી તેમનું જીવન એક નવી દિશામાં આગળ વધવાનું છે. અને એ રાશિઓમાંથી સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની સતત વિશેષ કૃપા દૃષ્ટિ બની રહી છે. ઘણા વર્ષોથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થવાના છે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો હવે એ ધન પાછું મળવાની પૂરી શક્યતા છે. તમે તમારા જૂના દેવામાંથી મુક્ત થવામાં સફળ થશો અને તમારા પ્રયત્નો સફળ સાબિત થશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક નફાના યોગો પણ દેખાઈ રહ્યા છે. ઘરનું વાતાવરણ સુખ અને શાંતિથી ભરેલું રહેશે. હવે માત્ર એક જ વાતનું ધ્યાન રાખવું રહેશે, તમારો ગુસ્સો અને ઉગ્ર સ્વભાવમાં થોડું નિયંત્રણમાં રાખો, કારણ કે એ તમારું ભલું કરશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા અટકેલા કામો હવે પૂરા થવા લાગશે. સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે અને દરેક કાર્યમાં સફળતા તમારા પગ ચુંબશે. તુલા રાશિના જાતકો સાફ અનુભવી શકશે કે હવે સમય તેમના માટે ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે. આ રાશિઓમાંથી જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશીની વાત એ છે કે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તેમની પર છે. હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓનો પ્રવાહ આવશે. હવે સુધી જે મહેનત કરી છે તેનું પૂરતું ફળ મળશે. અટકેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેમણે વેપાર શરૂ કર્યો છે કે કરી રહ્યા છે તેમને માટે આ સમય અત્યંત લાભદાયક છે. વેપારમાં સારી વૃદ્ધિના સંકેત છે. કુંભ રાશિના લોકો દરેક દિશામાં સફળતા અને આનંદ અનુભવે તેવા યોગ છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે અને નવી નોકરી શોધી રહેલા લોકોને પણ તેમની ઇચ્છિત નોકરી મળવાની આશા છે. જો કોઈને આપેલું ધન અટક્યું હોય તો હવે તે પણ પાછું મળશે. વેપારમાં આવેલી તમામ અવરોધો દૂર થશે અને જીવનમાં ખુશીઓની વહેલી વહાર આવશે. ભગવાન ગણેશજીની અનંત કૃપાથી કુંભ રાશિના લોકો હવે જીવનમાં નવી ઊંચાઈઓ તરફ આગળ વધશે. આ સમય તમારું નસીબ ચમકાવનાર બનશે. આ રાશિઓમાંથી જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ અને લાભદાયક રહેવાનો છે. માત્ર ધનલાભ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ શાનદાર વૃદ્ધિના સંકેતો મળી રહ્યા છે. જે લોકો નોકરી કરતા છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે.
અને જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ સમય હવે અનુકૂળ બની ગયો છે. તેમનું સપનું હવે સાકાર થવાનું છે. વ્યવસાયમાં મોટા નફાના અવસરો મળશે અને અનેક આર્થિક લાભ દેખાઈ રહ્યા છે. સંતાનસુખ ઈચ્છનારા લોકોને પણ એ સુખ પ્રાપ્ત થશે અને ઘરે આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે અને સંબંધોમાં મધુરતા રહેશે. સાથે જ જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજનાઓ હવે પૂરી થવાની શક્યતા છે. ભગવાન ગણેશજીની દૃષ્ટિ તમારા પર છે. તમારી મનોકામનાઓ પૂરી થશે અને જીવનમાં અપાર સફળતા અને સમૃદ્ધિ આવશે. આ સમય કન્યા રાશિના જાતકો માટે જીવનમાં સકારાત્મક બદલાવ લાવનાર બનવાનો છે. આ રાશિઓમાંથી જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિ આ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીનો આશીર્વાદ ખાસ અસરકારક સાબિત થવાનો છે. તમે હમણાં જ કોઈ શુભ સમાચાર સાંભળી શકો છો. તમે આજ સુધી જે મહેનત અને પ્રયત્નો કર્યા છે તેનો સકારાત્મક પરિણામ હવે જોવા મળશે. આર્થિક રીતે સ્થિતિ મજબૂત બનતી જોવા મળશે અને જે કામો અટકેલા હતા તેમાં પણ પ્રગતિ થશે. મિત્રો અને સંબંધીઓ સાથે સંબંધો વધુ મધુર બનશે. અનેક પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને સિદ્ધિઓ મળી શકે છે. કુટુંબ અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી નમ્ર ભાષા અને સારા વ્યવહારને કારણે તમારા બધા કામ સરળતાથી થાય. જે આર્થિક ચિંતાઓ તમને પરેશાન કરતી હતી તે હવે દૂર થતી જશે. વર્ષોથી અટવાયેલા કામો હવે સફળતાની દિશામાં આગળ વધશે. વૃષભ રાશિના મિત્રો, તમારા પર ગણપતિ બાપ્પાની વિશેષ કૃપા છે. હવે તમારું ઉન્નતિનું ગતિધોરણ બમણું થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ પર પહોંચશો. તમારી સફળતા હવે બીજાઓ માટે પ્રેરણા બનશે અને લોકો તમારા કામોની પ્રશંસા કરશે. ભગવાન ગણેશજીના આશીર્વાદ આ સમયે તમારા સાથે છે, તેથી અવસરનો પૂરો ઉપયોગ કરો અને સમયને વ્યર્થ ન જવા દો. આ રાશિઓમાંથી જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા રહેલી છે.
હવે ત્વરિત તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવી શકે છે. તમારી મહેનત પૂરતું ફળ આપશે. ઘણા સમયથી અટવાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે પહેલા કરતાં વધુ મજબૂત બનશો. ઘરેલું સંબંધો અને મિત્રો સાથેના સંબંધો મીઠા બનશે. અનેક લાભ મળવાના યોગ છે અને ધનની પણ ભરપૂર પ્રાપ્તિ થાય તેવા સંકેત છે. જીવનસાથી અને પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમારી નમ્ર વાણી અને વ્યવહારના કારણે કામો સરળતાથી પૂર્ણ થશે. જેઓ વર્ષોથી અટવાયેલા કામોથી પરેશાન હતા, હવે તેમને રાહત મળશે. મીન રાશિના મિત્રો, ભગવાન ગણેશજીની કૃપાથી તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને પરિવર્તન લાવનાર સાબિત થશે. આ રાશિઓમાંથી જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખુશખબર છે. ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. હા મિત્રો, હવે સમય તમારા પક્ષમાં વળાંક લેવા જઈ રહ્યો છે. ગણેશજીની અપાર કૃપાથી તમારું સન્માન અને પ્રતિષ્ઠામાં અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળશે, જેને સમાજ પણ વખાણ કરશે. સફળતાના નવા નવા માર્ગો હવે તમારા માટે ખુલી જશે. જે અવસરો મળશે તે તમારું જીવન નવી ઊંચાઈએ લઈ જશે. જો કેટલાક કામો લાંબા સમયથી અટકેલા હતા, તો હવે તે પૂરા થશે અને તમને સંતોષ મળશે. સાથે જ તમે જે નવા કાર્યની શરૂઆત કરવા માંગતા હોય તેમાં પણ મોટી સફળતા મળવાની શક્યતાઓ છે. ગણેશજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે. હવે તમે આર્થિક રીતે વધુ મજબૂત બનશો અને ધનલાભના અનેક અવસરો મળશે. પરિવારનો માહોલ આનંદમય રહેશે અને વ્યવસાયમાં શાનદાર પ્રગતિ થશે. સામાજિક ક્ષેત્રે પણ તમારી ઓળખ વધુ મજબૂત બનશે. અચાનક ધનલાભની શક્યતાઓ જોવા મળે છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે સફળ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા હવે તમારા પર છે. હવે સમય તમારા પૂરા સહકારમાં છે, તેનો પૂરો લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત કરો, જેથી આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ માહિતી સમયાંતરે મળી રહે. આ રાશિઓમાંથી જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય બહુ જ શુભ રહેશે. ભગવાન શ્રી ગણેશજીની વિશેષ કૃપા તમારા પર રહેલી છે, જેનાથી તમને માનસન્માન મળશે અને સમાજમાં પણ પ્રશંસા મળશે. તમારા જીવનમાં અનેક નવા અવસરો આવશે જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. ઘરમાં શાંતિ અને ખુશહાલીનો માહોલ રહેશે અને વેપારમાં સતત વૃદ્ધિ થશે. દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતાઓ છે. સાથે જ નવા આવકના સ્ત્રોત પણ મળવાની શક્યતા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંતાનની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય શુભ સંદેશ લાવશે અને ઘરમાં ખુશીઓ છવાઈ જશે. એકંદરે ભગવાન ગણેશજીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોનું જીવન તેજસ્વી અને સમૃદ્ધ બનવાનું છે. હવે સમય સંપૂર્ણ રીતે તમારા તરફ છે, તેનો પૂરો લાભ ઉઠાવો. આ રાશિઓમાંથી જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિ. આ રાશિના જાતકો માટે કહીએ કે ભગવાન ગણેશજીની ખાસ કૃપા તમારા જીવન પરિવર્તન કરવા તૈયાર છે. હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. હા મિત્રો, ગણપતિ બાપ્પા ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમને કોઈ ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જે તમારું જીવન પલટાવી દેશે. તમારી મહેનતનું પરિણામ હવે મળવાનો સમય આવી ગયો છે. લાંબા સમયથી અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે સમય ખૂબ લાભદાયી સાબિત થશે. વેપારમાં તેજગતિએ વૃદ્ધિ થશે અને સફળતાનો દર મહિનો વધશે. દરેક દિશાથી સફળતા અને લાભ જ મળશે. સાથે જ જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને સેલેરી ઇન્ક્રીમેન્ટના સંકેતો મળી રહ્યા છે અને જે યુવાઓ રોજગાર શોધી રહ્યા છે તેમને પણ સારી નોકરી મળવાના યોગ છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટક્યું છે તો તે પણ હવે તમારું પાછું આવવાની સંભાવના છે. વેપારમાં આવી રહેલી અવરોધો પણ હવે દૂર થશે અને તમારા જીવનમાં દરેક દિશાથી ખુશીઓ આવશે. ધનુ રાશિના મિત્રો, તમારું જીવન હવે નવી ઊર્જા અને આનંદથી ભરાઈ જશે, કારણ કે ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ તમને મળતા રહેશે. આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી તેનો પૂરો લાભ લો અને આ સુવર્ણ તકને હાથમાંથી ન જવા દો. આભાર.